શ્રાવણ માસના પહેલા સોમવારે શિવલિંગ પરથી ઉપાડી લાવો આ એક ગુપ્ત વસ્તુ. જય શ્રી મહાદેવ મિત્રો. સૌપ્રથમ તો જો તમે NileshaartiVlogs પર નવા હો તો વિનંતી છે કે આપ અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવી દો. એથી ભવિષ્યમાં જ્યારે પણ અમે નવી ભક્તિ સફર કથા અથવા અપડેટ મૂકીએ ત્યારે તમને તરત જ નોટિફિકેશન મળતી રહે અને તમે ક્યારેય ચૂકી ન જાઓ. આપનો ભરોસો અને પ્રેમ અમારું પ્રેરણાસ્ત્રોત છે. 28 તારીખે શ્રાવણ માસના પહેલા સોમવારે જો તમે ભગવાન ભોળાનાથના શિવલિંગ સાથે સંબંધિત એક ગુપ્ત અને ચમત્કારી વસ્તુને શ્રદ્ધાપૂર્વક ઉપાડીને તમારા ઘરે લઈ આવો, તો તે વસ્તુ તમારું નસીબ પલક ઝપકતા જ બદલી શકે છે. તમારા જીવનના રોગ, દોષ, દરિદ્રતા બધું દૂર થઈ શકે છે અને તમે પ્રગતિના માર્ગે આગળ વધી શકો છો. કારણ કે શ્રાવણનો આ પહેલો સોમવાર કોઈ સામાન્ય સોમવાર નથી, પરંતુ તે પોતાની સાથે મહાસંયોગ પણ લઈને આવી રહ્યો છે. આ મહાયોગની અસર ત્યારે વધુ વધી જાય છે જ્યારે કોઈ વ્યક્તિ શાસ્ત્રોમાં જણાવેલ ભોળાનાથ સાથે સંબંધિત ખાસ પરંતુ સરળ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરે છે. આ ઉપાય વ્યક્તિના જીવનની સંપૂર્ણ દિશા બદલી શકે છે. આ કોઈ સામાન્ય દિવસ નથી. આ શ્રાવણ માસનો પહેલો સોમવાર છે. શાસ્ત્રોમાં લખેલું છે કે આ દિવસે જો કોઈ વ્યક્તિ પૂજા પાઠ અને કેટલાક વિશેષ ઉપાય કરવામાં આવે તો આખા વર્ષની ભક્તિના બરાબર ફળ મળે છે. શ્રાવણ માત્ર શિવજીનો પ્રિય મહિનો છે. શાસ્ત્રો કહે છે કે શ્રાવણમાં કરેલું દરેક વ્રત, જપ, સ્નાન, દાન અને શિવલિંગનું પૂજન હજારો ગણું વધુ ફળદાયી હોય છે. પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે શ્રાવણના દરેક દિવસે ભગવાન શિવની દિવ્ય ઊર્જા આખા બ્રહ્માંડમાં ફેલાતી રહે છે. આ જ પવિત્ર માસમાં માતા પાર્વતીએ કઠોર તપ કરીને ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કર્યા હતા. તેથી આ માસના પહેલા સોમવારને આખા વર્ષની કૃપા આકર્ષિત કરવાની ચાવી કહેવામાં આવે છે. શ્રાવણના પહેલા સોમવારે જે કોઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની ઉપાસના કરે છે તેને આખા વર્ષ માટે ભોળાનાથનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વખતનો શ્રાવણ સોમવાર એટલે પણ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે લક્ષ્મી યોગ પણ બની રહ્યો છે, જે મા લક્ષ્મીનો વિશેષ સંયોગ છે.
એટલે કે આ દિવસે ભગવાન શિવ અને મા લક્ષ્મી બંનેનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દુર્લભ અવસર બની રહ્યો છે. હવે તમે જ વિચારો, જ્યારે ભગવાન શિવ અને માતા લક્ષ્મી બંનેની કૃપા એકસાથે વરસે, તો જીવનમાં શું અશક્ય રહેશે? બધા દુઃખ, દરિદ્રતા, માનસિક પરેશાની, રોગ, શોક બધું દૂર થઈ શકે છે. આ શુભ દિવસે જો તમે શિવ પુરાણમાં જણાવેલ એક વિશેષ ઉપાય કરી લો, તો સમજી લો કે તમારા જીવનની બધી અડચણો દૂર થવા લાગશે. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે શ્રાવણના પહેલા સોમવારે શિવલિંગ સાથે સંબંધિત એક વસ્તુ શ્રદ્ધાપૂર્વક ઉપાડીને તમારા ઘરે લઈ આવવાની છે. ધ્યાન રાખો, આ ઉપાય ફક્ત અને ફક્ત શ્રાવણના પહેલા સોમવારે જ કરવો જોઈએ. ત્યારે જ તે પ્રભાવશાળી અને સિદ્ધ થાય છે. હવે શું કરવું તે અમે તમને જણાવીશું, પરંતુ તે પહેલાં તમને એક નમ્ર નિવેદન છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી અને પૂરા મનથી જરૂર જુઓ. જો તમે તેને વચ્ચે વચ્ચે કાપી કાપીને જોશો કે અધૂરો સમજો, તો શક્ય છે કે તમે ઉપાયની સાચી વિધિ સમજવામાં ભૂલ કરો, અને જો એવું થયું તો તમે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ કૃપાથી વંચિત રહી શકો છો. તેથી નિવેદન છે કે વિડિયોને અંત સુધી શ્રદ્ધા અને ભાવ સાથે જુઓ, કારણ કે આ જ તે શુભ ક્ષણ છે જ્યારે ભોળાનાથની કૃપાથી તમારું જીવન બદલાઈ શકે છે. સૌ પ્રથમ, આ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી લો. જો શક્ય હોય તો ગંગાજળ નાખીને સ્નાન કરો, નહીં તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ નાખી દો. આનાથી આ સ્નાન તીર્થ સ્નાનના બરાબર ફળદાયી થાય છે. પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને શિવ મંદિરે જાઓ. હવે આવે છે તે ગુપ્ત ઉપાય, જેની વાત શિવ પુરાણમાં કરવામાં આવી છે. તમારે શિવલિંગ પાસેથી આ વિશેષ વસ્તુઓ ઘરે લાવવાની છે. આ સામગ્રી ભલે નાની લાગે, પરંતુ તેમાં ભોળાનાથની કૃપા, આશીર્વાદ અને તેજ છુપાયેલું હોય છે. જે વ્યક્તિ શ્રાવણના પહેલા સોમવારે આ ગુપ્ત સામગ્રી શિવલિંગ પાસેથી લઈને પોતાના ઘરમાં સ્થાપિત કરે છે, તેનું ભાગ્ય સ્વયં ભગવાન શિવના હાથે લખાય છે. જો તમે આર્થિક પરેશાનીઓથી પીડાઈ રહ્યા છો, નોકરી નથી મળી રહી, વ્યવસાય ઠપ્પ પડી ગયો છે, કરજાથી દબાયેલા છો કે ઘરમાં અશાંતિ રહે છે, તો આ એક ઉપાય તમારા બધા સંકટ દૂર કરશે.
આ ઉપરાંત જે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે તેમને ભગવાન શિવ સ્વયંવરની જેમ રક્ષણ આપે છે. જો તેઓ અપરિણીત હોય તો તેમને શિવ જેવા ગુણોવાળો પતિ પ્રાપ્ત થાય છે અને જે સ્ત્રીઓ પરિણીત છે તેમના સુહાગની રક્ષા સ્વયં મહાદેવ કરે છે. માતા પાર્વતીની કૃપાથી તેમનું ગૃહસ્થ જીવન સમૃદ્ધ અને સુખી રહે છે. જો કોઈ કારણસર તમે વ્રત ન રાખી શકો તો ફક્ત શિવલિંગ પાસેથી આ ગુપ્ત ચમત્કારી વસ્તુ ઉપાડીને ઘરે લઈ આવો. આનાથી પણ તમને એ જ પુણ્યફળ મળશે જે કઠિન નિર્જળા વ્રત કરવાથી મળે છે. અને યાદ રાખો, આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ ઉપાય હજારો વર્ષોથી ઋષિઓ દ્વારા સિદ્ધ કરવામાં આવ્યો છે અને આ પરંપરાને આજે પણ સાચા સાધકો નિભાવી રહ્યા છે. તો જો તમે પણ ઈચ્છો છો કે શ્રાવણ માસની શરૂઆતથી જ તમારા જીવનમાં શિવ કૃપા વરસે, ધનના માર્ગો ખુલે, નોકરી કે વ્યવસાયમાં ઉન્નતિ મળે, લગ્નના યોગ બને અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે, તો આ ઉપાયને પૂરી શ્રદ્ધા, વિધિ અને વિશ્વાસ સાથે જરૂર કરો. હવે તમારી પાસે એક વિનંતી છે. જો તમે ઈચ્છો છો કે ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા રહે, તો આ વિડિયોના કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો સૌથી પહેલાં જો તમારું કોઈ એવું કામ છે જે વર્ષોથી થઈ રહ્યું નથી અથવા તો ભાગ્ય તમારો સાથ નથી આપતું, આ વાતને લઈને તમે ખૂબ જ ચિંતામાં રહો છો, તો શ્રાવણ માસના પહેલા સોમવારે આ ઉપાય જરૂર કરો. એકવાર તમે આ કરી લો તો માની લો, ઉપાડી લાવો કે ભોળાનાથની કૃપાથી તમારી દરેક સમસ્યા દૂર થશે છે. તમારે શું કરવાનું છે? તમારે ફક્ત સવારે ઉઠીને નહાઈ ધોઈને એક કાચની કે પ્લાસ્ટિકની નાની શીશી લેવી. આ શીશીને સંપૂર્ણ રીતે કાળા મરીથી ભરી દેવી. ધ્યાન રાખો, કાળા મરી ભગવાન શિવને અત્યંત પ્રિય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર કાળા મરીનો ઉપયોગ કરવો તંત્ર અને મંત્ર સિદ્ધિઓમાં વિશેષ ફળદાયી માનવામાં આવે છે. હવે આ શીશીને તમારી સાથે લઈને કોઈ શિવ મંદિરે જાઓ. એક લોટો જળ લો, તેમાં થોડું ગંગાજળ નાખો અને પછી ઉત્તર દિશા તરફ મુખ કરીને શિવલિંગ પર તે જળ ચઢાવો. જળ અર્પણ પૂર્ણ થાય પછી જે કાળા મરીવાળી શીશી તમે લાવ્યા છો તેને શિવલિંગને હળવેથી અડાડો અને પછી તેને ઘરે લઈ આવીને તમારા પૂજા સ્થાનમાં સ્થાપિત કરો.
હવે શું થાય છે? જ્યારે પણ તમે કોઈ કામ માટે બહાર જાઓ, તો આ શીશીમાંથી એક કાળું મરી ઉપાડીને તમારા ખિસ્સામાં રાખી લો અને પછી નીકળી જાઓ. આ એક કાળું મરી તમારી બધી અડચણો શોષી લે છે અને તે દિવસથી તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આ ઉપાય શિવ પુરાણના 7મા અધ્યાયમાં વર્ણવેલ અત્યંત શક્તિશાળી ઉપાય છે અને તાંત્રિક દૃષ્ટિકોણથી પણ હજારો લોકોએ આ કરીને પોતાની સમસ્યા દૂર કરી છે. પરંતુ ધ્યાન રાખો, શુદ્ધ શ્રદ્ધા, નિષ્ઠા અને ભોળાનાથનું સ્મરણ ખૂબ જરૂરી છે. મનમાં શંકા ન હોવી જોઈએ. ભગવાન શિવની ભક્તિ જો સાચા હૃદયથી કરવામાં આવે, તો તેમના આશીર્વાદથી કોઈ પણ અશક્ય કાર્ય શક્ય થઈ જાય છે. આ ઉપરાંત આ શ્રાવણ માસના પહેલા સોમવારે એક રુદ્રાક્ષની માળ લો. રુદ્રાક્ષ, જેને સ્વયં ભોળાનાથના નેત્રોમાંથી ઉદ્ભવેલ કહેવામાં આવે છે, તેને શિવલિંગને અડાડીને ગળામાં પહેરી લો. અથવા જો તમે ન પહેરી શકો, તો આ રુદ્રાક્ષની માળને તમારા પૂજા ઘરમાં રાખો અને દર સોમવારે તેની પૂજા કરો. આ નાનો ઉપાય તમારા આખા પરિવારના જીવનમાં ચમત્કારિક સકારાત્મક બદલાવ લાવી શકે છે. રુદ્રાક્ષની અસર માત્ર આધ્યાત્મિક નથી હોતી, પરંતુ તે તમારી વિચારસરણી, સંઘર્ષો સામે લડવાની ક્ષમતા, ઉન્નતિ, સફળતા અને બરકતને પણ વધારે છે. ઘરની સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ખાસ ઉપાય જરૂર કરો. જો તમારા ઘરમાં ભગવાન શિવ કે શિવ પરિવારની કોઈ મૂર્તિ કે ફોટો નથી, તો આ વખતના શ્રાવણ માસના પહેલા સોમવારે એક સંકલ્પ લો કે તમે ભગવાન ભોળાનાથ અને તેમના સંપૂર્ણ પરિવારની મૂર્તિ કે ફોટો ઘરે લઈ આવીને સ્થાપિત કરશો. તેથી જ્યારે તમે આ શુભ તિથિ પર ભોળાનાથના સંપૂર્ણ પરિવારની મૂર્તિ ઘરે લાવો છો, તો તે માત્ર મૂર્તિ નથી, પરંતુ એક દિવ્ય ઊર્જા, એક અલૌકિક રક્ષા કવચ હોય છે, જે તમારા ઘરમાં સકારાત્મકતા, શાંતિ અને ધનની સાતત્યતા લાવે છે. જો તમે આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરી લીધા, તો કોઈ પણ શક્તિ, કોઈ પણ અડચણ તમારા સપનાઓને પૂર્ણ થતાં રોકી શકશે નહીં. હવે તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે ઈચ્છો છો કે ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા રહે, તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખો. અમે તમારી રાશિ પ્રમાણે આ શ્રાવણ માસમાં કયો વિશેષ ઉપાય તમારા માટે શ્રેષ્ઠ રહેશે તેનો જવાબ આપીશું.
તો ચાલો હવે જાણીએ શ્રાવણ માસના પહેલા સોમવારે શિવલિંગ પાસેથી ઉપાડવાની કેટલીક ગુપ્ત વસ્તુઓ વિશે, જેનાથી દુર્ભાગ્ય દૂર થશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને ભાગ્ય પ્રબળ થશે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં એવો ચમત્કારિક બદલાવ આવે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી લઈ જાય, તો શ્રાવણના આ પવિત્ર દિવસે એક વિશેષ ઉપાય જરૂર કરો. નંદી બળદની નાની મૂર્તિ. જીવનમાં સ્થિરતા અને લગ્ન યોગ માટે આ શ્રાવણના પહેલા સોમવારે બજારમાંથી નંદીજીની પિત્તળ કે માટીની નાની મૂર્તિ લાવો. આ મૂર્તિને શિવલિંગને અડાડો અને ઘરે લઈ આવીને પૂજન સ્થળમાં શિવલિંગની સામે સ્થાપિત કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે, નંદીશ્વર સુખદાતા સ્થિરત્વ પ્રદાયકો ભવેત, એટલે કે નંદી ભગવાનની કૃપાથી તમારા જીવનમાં સ્થિરતા આવે છે, પછી તે નોકરી હોય, લગ્ન હોય કે મનની શાંતિ. ખાસ કરીને જે કન્યાઓના લગ્ન યોગ નથી બની રહ્યા કે વારંવાર અડચણો આવી રહી છે, તેમને આ ઉપાય જરૂર કરવો. નંદીજીને સાક્ષાત શિવનું વાહન અને ભક્તિ માર્ગનું પ્રતીક માનવામાં આવે છે. આ તમારા માટે લગ્નના દ્વાર ખોલી શકે છે. હવે પછીની વસ્તુ છે ત્રિપુંડ ભસ્મ. શિવલિંગ પર ચડેલી વિભૂતિને તમારા કપાળે લગાવો. આ દિવસે જો તમે મંદિરમાં જાઓ અને ત્યાં શિવલિંગ પર ચઢેલી વિભૂતિ, રાખ કે ભસ્મ જુઓ, તો તેમાંથી થોડી જમણા હાથની અનામિકા આંગળીથી તમારા કપાળે ત્રિપુંડ રૂપે લગાવો. શિવપુરાણ કહે છે, આ વિભૂતિ પાપોનો નાશ કરે છે, રોગોને દૂર કરે છે અને દુર્ભાવનાઓથી રક્ષણ આપે છે અને તેનું આધ્યાત્મિક બળ અમૂલ્ય છે. જે લોકો માનસિક અસ્થિરતા, ઊંઘમાં ડર કે અજાણ્યા ભયથી પીડાઈ રહ્યા છે, તેમના માટે આ ઉપાય ખૂબ અસરકારક છે. શિવલિંગ પર ચડેલું બિલીપત્ર ઘરે લાવવાથી ભાગ્ય બદલી શકાય છે. તમારે શિવ મંદિરમાં જવું, જ્યાં તાજા બિલીપત્ર ચઢાવેલા હોય. શિવલિંગ પર ચડેલું ફક્ત એક બિલીપત્ર ઉપાડીને તમારી પાસે રાખો. ધ્યાન રાખો, આ કાર્ય મૌન રહીને ભાવપૂર્વક કરવું. આ બિલીપત્રને કોઈ પુસ્તક કે ધાર્મિક ગ્રંથમાં દબાવીને પૂજા સ્થાન પર રાખો. આ બિલીપત્રમાં શિવ તત્વ બેસી જાય છે અને તે તમારા ભાગ્યને સશક્ત બનાવે છે. જે લોકો ભાગ્યથી નિરાશ છે, વારંવાર પ્રયાસ કરવા છતાં અસફળ થઈ રહ્યા છે, તેમના માટે આ એક અદૃશ્ય રક્ષા કવચ બની જાય છે. સોમવારે આ બિલીપત્રને ધ્યાનપૂર્વક જોઈને ઓમ નમઃ શિવાય નો 108 વાર જપ કરો.
જીવનમાં બદલાવ અનુભવાશે. શિવલિંગ પર ચડેલા સફેદ ચોખા. અનાજ, ધન અને ગૃહ દોષ નિવારણ માટે શિવલિંગ પર ચડેલા સફેદ ચોખા અત્યંત મહત્વના છે. જો મંદિરમાં તમે શિવલિંગ પર ચડેલા સફેદ ચોખા જુઓ, તો તેમાંથી 3 દાણા જમણા હાથથી લઈ લો. આ 3 ચોખાના દાણાને ઘરે લઈ આવીને પૂજા ઘરમાં કોઈ નાની ડબ્બીમાં રાખો. આ દાણા ગ્રહ દોષોને શાંત કરે છે અને જેમના ઘરમાં અનાજની બરકત નથી થતી, અનાજ જલ્દી ખૂટી જાય છે, તેમના માટે આ ઉપાય વરદાન છે. ખાસ કરીને મંગળ, રાહુ અને કેતુના દોષોને આ ચોખા નિષ્ક્રિય કરે છે. જો તમે વારંવાર અનુભવો છો કે દુર્ભાગ્યએ તમારા જીવનને પકડી રાખ્યું છે, કંઈક સારું શરૂ કરવાનો પ્રયાસ કરો છો, પરંતુ તે અધૂરું રહી જાય છે, કામ બનતું બનતું બગડી જાય છે, તો શ્રાવણના આ પહેલા સોમવારે 2 મોરપીંછ ખરીદી લાવો. આ મોરના પીછાને તમારા ઘરના મંદિરમાં કોઈ ધાર્મિક ગ્રંથ, જેમ કે શ્રી રામચરિતમાનસ, શિવપુરાણ કે ભગવદ્ ગીતામાં દબાવીને રાખો. મોરપીંછ દુર્ભાગ્યને દૂર કરે છે, રાહુ કેતુ દોષને શાંત કરે છે અને કાળસર્પ દોષની અસર નષ્ટ કરે છે. આ તમારા જીવનના નક્ષત્રોને સુધારશે અને તમારા ભાગ્યનો ઉદય કરશે. જ્યારે મોરપીંછ શ્રાવણ સોમવારે લાવવામાં આવે છે, તો નવગ્રહ આપોઆપ શાંત થઈ જાય છે. જો તમારી પાસે ધન આવે છે, પરંતુ ટકતું નથી, દર મહિનાની શરૂઆતમાં લાગે છે કે બધું ઠીક થઈ જશે, પરંતુ મહિનાના અંતે ફરી ખાલી ખિસ્સા અને ચિંતા રહે છે, અથવા તમે એવા કર્જમાં ફસાયેલા છો જેનો બોજ તમારા જીવનને ભારે બનાવી રહ્યો છે, તો આ વખતના શ્રાવણના પહેલા સોમવારે આ એક ઉપાય જરૂર કરો. તમારે ફક્ત એટલું કરવું કે આ સોમવારે બજારમાંથી એક નાનું ડમરું ખરીદો. પછી સીધા ભગવાન શિવના મંદિરે જાઓ અને તે ડમરૂને શિવલિંગને અડાડો. આ ડમરું હવે સામાન્ય નથી રહ્યું, તે હવે શિવની ધ્વનિ, શિવનો આશીર્વાદ બની ગયું છે. હવે આ ડમરૂને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. ત્યારબાદ દર સોમવારે આ ડમરૂને થોડી ધૂપ બતાવો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે ભોળાનાથની પ્રિય વસ્તુ ડમરૂ પૂજનમાં સામેલ થાય છે, તો તે ઘરમાંથી દરિદ્રતા આપોઆપ દૂર થાય છે.
તમારા જીવનમાં જે ધન આવશે તે ટકશે, વધશે અને બરકત પણ લાવશે અને તમારી આર્થિક સ્વતંત્રતાની શરૂઆત આ શ્રાવણથી થઈ જશે. જો તમારા જીવનમાં કેટલાક એવા લોકો છે જે તમને નીચે પાડવા માગે છે, શત્રુઓ, ઈર્ષ્યા રાખનારા લોકો, ઓફિસ કે સમાજમાં તમારી ઉન્નતિથી જલનારા લોકો, અને તેઓ તમારા જીવનમાં અડચણ બની ગયા છે, તો શ્રાવણના આ પહેલા સોમવારે એક પિત્તળનું ત્રિશૂળ ખરીદો. પછી ભગવાન શિવના મંદિરે જાઓ અને ત્રિશૂળને ભોળાનાથની પ્રતિમાના જમણા ચરણને હળવેથી અડાડો. ત્યારબાદ આ ત્રિશૂળને તમારા પૂજન સ્થળે સ્થાપિત કરો. નિશ્ચિંત રહો, તમારો કોઈ શત્રુ, ભલે તે ગમે તેટલો બળવાન હોય, તમારી તરફ આંખ ઉઠાવીને પણ જોઈ શકશે નહીં. તમારા પર મહાદેવનું રક્ષા કવચ બની જશે અને શત્રુઓની બધી ચાલ નિષ્ફળ થઈ જશે. કારણ કે જ્યારે ભગવાન શિવ રક્ષણ કરે છે, તો સાક્ષાત કાળ પણ હારી જાય છે. દુર્વા ઘાસ. સવારે સ્નાન કર્યા પછી શિવલિંગ પર દુર્વા ઘાસ અર્પણ કરો. સામાન્ય રીતે દુર્વા ભગવાન ગણેશને અર્પણ કરવામાં આવે છે, પરંતુ જ્યારે શ્રાવણ માસમાં ભોળાનાથના શિવલિંગ પર દુર્વા ચઢાવવામાં આવે છે, તો ભગવાન ગણેશ અને ભગવાન શિવ બંનેની કૃપા એકસાથે મળે છે. આનાથી ઘરમાં ધન, વૈભવ, સમૃદ્ધિ, સ્થિરતા અને સફળતા આવે છે. જો કોઈ પૂજામાં વિધિ વ્યવહારમાં દીવો પ્રગટાવવામાં ન આવે, તો એવી પૂજા ભગવાન ક્યારેય સ્વીકારતા નથી. ખાસ કરીને શ્રાવણના આ અતિ પવિત્ર મહિનામાં દીવો પ્રગટાવવાનું અલગ જ મહત્વ છે. પરંતુ જાણીએ અજાણીએ દીવો પ્રગટાવતી વખતે આપણાથી કેટલીક ભૂલો થઈ જાય છે, જેને શાસ્ત્રોમાં માફી ન મળી શકે તેવું ગણવામાં આવે છે અને અમે આ એમ જ નથી કહી રહ્યા, પરંતુ આ શાસ્ત્રોમાં જણાવેલું છે. તેથી આજનો આ અત્યંત મહત્વનો વિડિયો સંપૂર્ણ જરૂર જુઓ, કારણ કે આજનો આ વિડિયો તમારા સંપૂર્ણ જીવનની દશા અને દિશા બદલવાની શક્તિ રાખે છે. તમે ક્યારેય એક વાત પર ધ્યાન આપ્યું છે કે જ્યારે મનુષ્ય કોઈ મુશ્કેલીમાં હોય, જ્યારે તેને કોઈ રસ્તો ન સૂઝે, જ્યારે જીવનની અંધારી ગુફાઓ તેને ગળી જવા લાગે, તો તે સૌથી પહેલાં શું કરે છે? તે સૌથી પહેલાં પોતાના આરાધ્ય દેવ, કુળદેવી માતા કે કુળદેવતા સમક્ષ એક દીવો પ્રગટાવે છે. આ સાંભળવામાં નાની વાત લાગે છે, પરંતુ તેની પાછળનો ભાવ ખૂબ ઊંડો હોય છે.
દીવો પ્રગટાવવો એટલે પોતાની જાતને કહેવું કે હું હજી પણ આશા રાખું છું, હું હજી પણ માનું છું કે ઉજાળો થશે. અને જ્યારે વાત શ્રાવણની હોય, શિવના મહિનાની હોય, તો દીવો પ્રગટાવવાનો અર્થ વધુ ઊંડો અને આધ્યાત્મિક બની જાય છે. શ્રાવણમાં જ્યારે ચારે બાજુ હરિયાળી હોય, આકાશમાંથી પાણી વરસતું હોય, માટીની સુગંધ હૃદયને સ્પર્શે, ત્યારે મન પણ જાણે ભીંજાય છે. અને એવામાં જ્યારે તમે એક દીવો પ્રગટાવો છો, તો તે ફક્ત તેલ અને વાટ નથી બળતી, તે તમારા આત્માનો એક હિસ્સો બળે છે. તમે મનમાં ભગવાનને જે કહ્યું તેની સાક્ષી છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને અમારી ચેનલ નિલેશ આરતી બ્લોગને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય ભોળાનાથ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વધુ આવા ભક્તિસભર વિડિયો માટે નિલેશ આરતી વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો. ઓમ નમઃ શિવાય.